જય માં લક્ષ્મી. મિત્રો, વૈશાખ માસમાં ભલે તમે કાંઈ ના કરો, પરંતુ કરી લેજો આ ખાસ એક ઉપાય. સૂર્યની જેમ ચમકી ઉઠશે તમારું ભાગ્ય, તમારી તિજોરીઓ ધનથી ભરાઈ જશે. સાથે જ મિત્રો, તમારી તમામ સમસ્યાઓના ઉકેલ પણ મળી જશે. આ ઉપરાંત વૈશાખ માસમાં માતા લક્ષ્મીને ખુશ કરવાથી મળશે વિશિષ્ટ આશીર્વાદ. મિત્રો, આ વિડીયોમાં અમે તમારી માટે એક ખાસ ઉપાય લઈને આવ્યા છીએ, જે ઉપાય કરવાથી તમને ઘણા ફાયદાઓ થશે. તો મિત્રો, તમે પણ આ ઉપાય વિશે જાણવા ઈચ્છતા હોવ તો મિત્રો, આ વિડીયોને અંત સુધી જરૂર જોજો તથા વિડીયોને એક લાઇક અને શેર જરૂર કરજો. અને હા મિત્રો, કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી લખવાનું ના ભૂલતા. તો ચાલો મિત્રો, તમારો વધારે સમય ના બગાડતા વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, આપણા શાસ્ત્રોમાં એવા કેટલાય ઉપાયો છે જે વૈશાખ માસમાં કરવાથી અને કેટલી વસ્તુઓ ખરીદવાથી તથા કેટલીક વસ્તુઓનું દાન કરવાથી ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મી અતિ પ્રસન્ન થાય છે, જેના કારણે જીવનમાં સુખ, સંપત્તિ અને ધન ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે. રાતોરાત નસીબ સૂર્યની જેમ ચમકી ઉઠે છે અને માતા લક્ષ્મી દોડતા દોડતા તમારા ઘરમાં આવે છે અને ઘરમાં સાક્ષાત નિવાસ કરે છે, જેના કારણે સાધકને જીવનમાં શુભ પરિણામો જોવા મળે છે અને અટકેલા કાર્યો કોઈ વિઘ્ન વિના પૂર્ણ થાય છે અને જીવનમાં દરેક કાર્યમાં સફળતા મળે છે. સાથે જ સાધકના જીવનમાં ઘર પરિવારમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે, જેના કારણે સુખ, શાંતિ અને સમૃદ્ધિ બની રહે છે. આ ઉપરાંત સાધકનું નસીબ પણ મજબૂત બને છે અને સંબંધોમાં મધુરતા ઉત્પન્ન થાય છે, જેના કારણે સંબંધો પહેલાં કરતાં વધુ મજબૂત બને છે. મિત્રો, સાથે જ અમે તમને એ પણ જણાવીએ કે આ ઉપાયો વૈશાખ માસમાં શ્રદ્ધાપૂર્વક વિધિ વિધાન સાથે કરવાથી ઘરમાંથી નકારાત્મક ઉર્જાનો દુષ્પ્રભાવ દૂર થઈ જાય છે અને સાધકની આર્થિક સ્થિતિ મજબૂત બને છે, જેના કારણે સાધકને જીવનમાં આર્થિક તંગી જેવી સમસ્યાઓનો સામનો કરવો ન પડે. આવી સ્થિતિમાં આ વિડીયોના માધ્યમથી અમે તમને જણાવીશું કે વૈશાખ માસમાં કયા ઉપાયો કરવાથી, કઈ વસ્તુ ખરીદવાથી અને કઈ વસ્તુઓનું દાન કરવાથી ભગવાન શ્રી હરિ વિષ્ણુ અતિ પ્રસન્ન થાય છે અને જીવનમાં શુભ ફળોની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, આ વિડીયોમાં તમને ખાસ વૈશાખ માસ વિશે સંપૂર્ણ માહિતી મળશે, તો આ વિડીયોને શાંતિથી અંત સુધી જરૂર જોજો. કોઈ માહિતી જાણવાની બાકી ના રહી જાય, કેમ કે આ વિડીયો જોયા પછી તમને બીજો કોઈ વિડીયો જોવાની જરૂર નહીં પડે. જો તમે વિડીયોને સ્કીપ કરીને જોશો તો તમને પૂરી માહિતી નહીં મળી શકે અને આ ઉપાય કરવાનું ઈચ્છિત પરિણામ તમે નહીં મેળવી શકો. તેથી મિત્રો, તમને વિનંતી કરું છું કે આ વિડીયો પૂરો જોજો. તો ચાલો મિત્રો, તમને જણાવીએ કે વૈશાખ માસમાં કયા ઉપાય કરવાથી, કઈ વસ્તુઓ ખરીદવાથી અને કઈ વસ્તુઓનું દાન કરવાથી જીવનમાં શુભ ફળોની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, પહેલાં આવે છે તુલસીને જળ અર્પણ કરો.
જી હા મિત્રો, વૈશાખ માસમાં દરરોજ સવારે સ્નાન કરીને શુદ્ધ થઈને શ્રદ્ધાભાવથી તુલસી માતાને જળ અર્પણ કરવું અત્યંત જ શુભ માનવામાં આવે છે, કારણ કે તુલસીનું આપણા હિન્દુ ધર્મમાં બહુ વિશેષ મહત્ત્વ હોય છે. સાથે મિત્રો, તુલસી માતાને લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે અને તુલસીનો આ છોડ ભગવાન શ્રી હરિ વિષ્ણુને ખૂબ પ્રિય છે. માન્યતા છે કે ભગવાન શ્રી હરિ વિષ્ણુ ત્યાં સુધી ભોગ ગ્રહણ નથી કરતા જ્યાં સુધી તેમાં વિષ્ણુપ્રિય તુલસીનું પાન તેમાં ના હોય. તો મિત્રો, વૈશાખ માસમાં શ્રદ્ધાપૂર્વક વિધિ વિધાનથી તુલસીની સેવા કરવાથી ઘરમાં માતા લક્ષ્મીનો વાસ થાય છે અને ઘરમાંથી નકારાત્મક ઉર્જાનો દુષ્પ્રભાવ દૂર થાય છે. અને હા મિત્રો, તુલસી પર જળ ચડાવતા સમયે ઓમ તુલસીય નમઃ મંત્રનો જાપ કરો. આવું કરવાથી પૂજાપાઠનું મહત્ત્વ વધુ વધી જાય છે. સાથે તુલસી સામે ઘીનો દીવો પ્રગટાવો અને વિષ્ણુ સહસ્ત્ર નામનું પઠન કરો. અહીંયા મિત્રો, તમને જણાવી દઈએ કે આ ઉપાય કરવાથી તમને ભગવાન શ્રી હરિ વિષ્ણુ સાથે સાથે માતા લક્ષ્મી અને અન્ય દેવી દેવતાઓની વિશેષ કૃપા પ્રાપ્ત થશે, જેના કારણે તમને જીવનમાં શુભ પરિણામો જોવા મળશે. હવે આવે છે ઉપાય નંબર 2, ગંગા સ્નાન. પ્રિય ભક્તજનો, તમને જણાવી દઈએ કે વૈશાખ માસને દરેક માસમાં ઉત્તમ માસ ગણવામાં આવ્યો છે અને આ મહિને ગંગા સ્નાન કરવાથી અશ્વમેઘ યજ્ઞના બરાબર ફળ મળે છે. આ ઉપરાંત સ્કંદ પુરાણમાં ઉલ્લેખ છે કે વૈશાખ માસમાં પ્રભાતકાળે બ્રહ્મ મુહૂર્તમાં ગંગા સ્નાન કરવાથી મનુષ્યના તમામ પાપ નષ્ટ થઈ જાય છે અને તે સ્વર્ગલોકને પ્રાપ્ત કરે છે. જો ગંગા સ્નાન શક્ય ન હોય તો ઘરમાં સ્નાનના જળમાં થોડા ટીપા પવિત્ર ગંગાજળ ઉમેરીને સ્નાન કરો. સાથે સ્નાન કરતી વખતે હરિઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરો, જે કરવાથી તમારા શરીરમાં એક નવી અને સકારાત્મકતાનો સંચાર થશે અને તમને એક અનોખી શાંતિનો પણ અનુભવ થશે. અને સાથે જ મિત્રો, આવું કરવાથી તમને જીવનમાં શુભ પરિણામો જોવા મળશે અને તમારા અટકેલા કાર્યો કોઈ વિઘ્ન વિના પૂર્ણ થશે. સાથે જ તમને જીવનના દરેક કાર્યમાં સફળતા મળશે. હવે મિત્રો, નંબર 3ની વાત કરીએ તો તે છે સૂર્યને અર્ઘ્ય આપવું. જી હા ભક્તો, હિન્દુ ધર્મમાં સૂર્યદેવને શ્રદ્ધાપૂર્વક વિધિ વિધાન સાથે અર્ઘ્ય આપવું શુભ માનવામાં આવે છે. ખાસ કરીને વૈશાખ માસમાં પ્રભાતકાળે ઉદિત થતા સૂર્યને જળ અર્પણ કરવું પરમ શુભકારી માનવામાં આવે છે, કારણ કે સૂર્યને અર્ઘ્ય આપવાથી મનુષ્યના બધા દુઃખ દૂર થાય છે. ખાસ કરીને આરોગ્ય સંબંધિત સમસ્યાઓ, માનસિક તણાવ, આર્થિક તંગી જેવી સમસ્યાઓ સમાપ્ત થાય છે. આ ઉપરાંત મિત્રો, સૂર્યને અર્ઘ્ય આપતી વખતે તાંબાના લોટામાં જળ, લાલ ફૂલ, કંકુ અને થોડા ચોખા ઉમેરીને ઓમ સૂર્યાય નમઃ મંત્રનો ઉચ્ચાર કરો. આવું કરવાથી આંખોની રક્ષા થાય છે અને યશમાં વૃદ્ધિ થાય છે. આ ઉપરાંત વૈશાખ માસમાં તેમનું પૂજન વિશેષ ફળદાયક હોય છે.
સાથે જ જેઓની કુંડળીમાં સૂર્ય નબળો હોય છે તેમના માટે આ ઉપાય અતિ લાભદાયક છે. પરંતુ મિત્રો, આ ઉપાય કરતી વખતે શુદ્ધતાનું ખૂબ ખાસ ધ્યાન રાખવું પડશે, નહીં તો આ ઉપાય કરવાનું ફળ તમને પ્રાપ્ત નહીં થાય, જેના કારણે તમને જીવનમાં શુભ પરિણામના બદલે અશુભ પરિણામો જોવા મળશે. મિત્રો, નંબર 4 પર આવે છે પદ્મનાભમ સ્વરૂપનું ધ્યાન. જી હા પ્રિય ભક્તો, જીવન સાથે સાથે સારો સહકાર જાળવી રાખવા માટે અને સંબંધોને પહેલાં કરતાં વધુ મજબૂત બનાવવા માટે વૈશાખ મહિને શ્રી હરિ વિષ્ણુના માધવ સ્વરૂપ સાથે ભગવાનના શ્રીધર અને પદ્મનાભ સ્વરૂપનું પણ ધ્યાન કરો અને તુલસી પત્ર લગાવેલી મીઠાઈનો ભોગ તેમને લગાવો. આ ઉપરાંત જો દરરોજ મીઠાઈનો ભોગ ન લગાવી શકો તો મિશ્રી સાથે તુલસી પત્ર ભગવાનને અર્પણ કરો. આવું કરવાથી તમને ભગવાન શ્રી હરિ વિષ્ણુજીની અસીમ કૃપા પ્રાપ્ત થશે, જેના કારણે તમને જીવનમાં શુભ પરિણામો મળશે અને સાથે જ તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે, જેના કારણે તમને જીવનમાં આર્થિક તંગી જેવી સમસ્યાઓનો સામનો નહીં કરવો પડે. નંબર 5, પીપળ અને વટવૃક્ષની પૂજા. પ્રિય ભક્તો, વૈશાખ માસમાં પીપળ અને વટવૃક્ષ એટલે કે વડલાની પૂજા કરવી અતિ પુણ્યદાયક હોય છે, કારણ કે આ વૃક્ષોમાં ત્રિદેવ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનો નિવાસ માનવામાં આવ્યો છે. આથી આવી સ્થિતિમાં પીપળના વૃક્ષની પૂજા કરવાથી પિતૃદોષ સમાપ્ત થાય છે અને પૂર્વજોના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આ ઉપરાંત વૈશાખ માસના ગુરુવાર અને શનિવારના રોજ પીપળ અથવા વટવૃક્ષની જડમાં જળ અર્પણ કરો, ઘીનો દીવો પ્રગટાવો અને સાથે પરિક્રમા કરો. સાથે પરિક્રમા કરતી વખતે ઓમ નમઃ ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરો, જેના કરવાથી તમારા પૂર્વજોના આશીર્વાદ હંમેશા તમને મળતા રહેશે અને તમારા જીવનમાં સુખ આવશે. મિત્રો, તમને જણાવીએ કે આ ઉપાય ખાસ કરીને સંતાન સુખ, વૈવાહિક જીવનની સમસ્યાઓ અને બંધન મુક્તિ માટે પણ ફળદાયક છે. સાથે જ આ ઉપાય તમે શ્રદ્ધાપૂર્વક કરશો તો તમારા દાંપત્ય જીવનમાં મીઠાશ આવશે, જેના કારણે તમારા સંબંધો પહેલાં કરતાં વધુ મજબૂત બને છે, તેમજ તમારા વૈવાહિક જીવનમાં ખુશહાલી આવે છે. નંબર 6, શંખ અને ઘંટડી. હા ભક્તો, શંખ અને ઘંટડી બંને વૈદિક પૂજા પદ્ધતિના અવિભાજ્ય અંગ છે અને વૈશાખ માસમાં તેમની ખરીદી વિશેષ પુણ્યદાયક માનવામાં આવે છે, કારણ કે શંખને સમુદ્ર મંથનથી પ્રાપ્ત દિવ્ય વસ્તુ કહેવામાં આવી છે, જેને ભગવાન વિષ્ણુ ધારણ કરે છે. જો તમે આ મહિને તેની ખરીદી કરીને ઘરમાં રાખશો તો તમારા ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થશે.
આ ઉપરાંત શંખના અવાજથી માનસિક તણાવ દૂર થાય છે અને દેવી દેવતાઓનું પણ આહવાન થાય છે. એટલે જ મિત્રો, પિત્તળ કે કાંસા જેવી પવિત્ર ધાતુની ઘંટડીનો સ્વર સાંભળતા જ આસુરી શક્તિઓ તમારા ઘરમાંથી દૂર થઈને ઘરમાં અને જીવનમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ થાય છે, જેના કારણે પૂજાપાઠ કરવાનું પૂર્ણ ફળ પ્રાપ્ત થાય છે અને દેવી દેવતાઓ પણ પ્રસન્ન થાય છે, જેના કારણે મિત્રો તમારું ભાગ્ય મજબૂત બને છે અને તમને ભાગ્યનો સાથ મળે છે. સાથે જ મિત્રો, તમને સુખ સૌભાગ્યની પણ પ્રાપ્તિ થાય છે. નંબર 7, તાંબા કે પિત્તળના વાસણો. જી હા પ્રિય ભક્તો, વૈશાખ માસમાં તાંબા અને પિત્તળના વાસણો જેમ કે લોટો, કળશ, થાળી, વાટકો વગેરે ખરીદવા અત્યંત શુભ અને પુણ્યદાયક માનવામાં આવે છે. કારણ કે આ વાસણો માત્ર આરોગ્યની દ્રષ્ટિએ લાભદાયક નથી, પરંતુ ધાર્મિક કાર્યોમાં પણ તેમનું ખૂબ મહત્ત્વ હોય છે. કારણ કે તાંબાનો લોટો જળમાં સકારાત્મક ઉર્જા ભરે છે અને તેને સવારે સૂર્યને અર્ઘ્ય આપતી વખતે ઉપયોગ કરવો વિશેષ ફળદાયક માનવામાં આવે છે. તો બીજી તરફ પિત્તળ માતા લક્ષ્મીનું પ્રતીક છે અને પિત્તળના વાસણમાં કરાયેલ જળદાન અનેક ગણું પુણ્ય ફળ આપે છે. આવી સ્થિતિમાં શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે વૈશાખ માસમાં આ ધાતુઓની વસ્તુઓની ખરીદીને તેમને ભગવાનને અર્પણ કરવાથી દરિદ્રતા, રોગ અને માનસિક દુર્બળતા દૂર થાય છે, જેના કારણે તમને જીવનમાં શુભ પરિણામો જોવા મળે છે અને તમારી મનોકામના વહેલી તકે પૂર્ણ થાય છે. નંબર 8, વસ્ત્રનું દાન. પ્રિય મિત્રો, ગરુડ પુરાણમાં વર્ણન છે કે જે વ્યક્તિ આ મહિનામાં કોઈ નિર્ધન, વૃદ્ધ અથવા બ્રાહ્મણને વસ્ત્રદાન કરે છે તેને અગ્નિથી પણ રક્ષા મળે છે. તો આવી સ્થિતિમાં વૈશાખ માસમાં હળવા અને શીતળ વસ્ત્રો જેમ કે કોટનની ધોતી, કુર્તા, અંગવસ્ત્ર વગેરેનું દાન કરો. આ દાન ખાસ કરીને સૂર્ય, મંગળ અને શનિ દોષમાંથી મુક્તિ અપાવે છે. સાથે જ મિત્રો, જો તમારી કુંડળીમાં સૂર્ય અને મંગળની સ્થિતિ ખરાબ છે તો તે પણ સુધરે છે, જેના કારણે તમારા જીવનમાં અને ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિનો વાસ રહે છે. નંબર 9, જવ, ચોખા અને તલ. હા ભક્તો, હિન્દુ ધર્મમાં અન્નદાનને મહાદાન કહેવાયું છે. ખાસ કરીને વૈશાખ માસમાં અન્નનું દાન વિશેષ મહત્ત્વ ધરાવે છે. તો મિત્રો, અમે તમને જણાવી દઈએ કે જવ, ચોખા અને તલ ત્રણેયને સનાતન ધર્મમાં પવિત્ર અન્ન માનવામાં આવ્યા છે. જી હા મિત્રો, સ્કંદ પુરાણ અનુસાર વૈશાખમાં આ અન્નનું દાન બ્રાહ્મણ કે ભૂખ્યા જરૂરિયાતમંદ વ્યક્તિને દાન કરવાથી 7 જન્મ સુધી કદી અન્નની કમી નથી રહેતી. આ ઉપરાંત મિત્રો, જવ ભગવાન શ્રી હરિવિષ્ણુના, ચોખામાં લક્ષ્મીજીના અને તલ ભગવાન શિવના પ્રતીક છે. તો વૈશાખ માસમાં તેમનું દાન કરવાથી ત્રિદેવોની કૃપા પ્રાપ્ત થાય છે.
સાથે જ તે પિતૃઓને પણ તૃપ્ત કરે છે અને પિતૃદોષમાંથી મુક્તિ અપાવે છે. મિત્રો, ખાસ કરીને કાળા તલનું દાન કરવાથી શનિ અને રાહુ સાથે સંકળાયેલી સમસ્યાઓથી પણ રાહત મળે છે અને વ્યક્તિની આર્થિક સ્થિતિ મજબૂત બને છે તથા જીવનમાં ચાલી રહેલી સમસ્યાઓમાંથી પણ મુક્તિ મળે છે. હવે જણાવીએ નંબર 10 વિશે, જે છે જળથી ભરેલો ઘડો. પ્રિય મિત્રો, વૈશાખ માસની તપતી ગરમીમાં શીતળ જળથી ભરેલો ઘડો, માટલું અથવા તાંબાનો કળશ દાન કરવો અત્યંત પુણ્યદાયક હોય છે. સાથે જ મિત્રો, સ્કંદ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે જે વ્યક્તિ આ મહિનામાં તરસ્યા વ્યક્તિને પાણી પીવડાવે છે અથવા જાહેર સ્થળે જળ દાન કરે છે તેને ગૌદાન કર્યા જેટલું ફળ મળે છે. આ ઉપરાંત માટીનો ઘડો પૃથ્વી તત્વનું પણ પ્રતીક હોય છે અને જીવનદાયી જળનું આ દાન પુણ્ય, આરોગ્ય અને સુખનું સૂચક હોય છે. મિત્રો, તમને જણાવી દઈએ કે ખાસ કરીને દક્ષિણ દિશા તરફ મુખ કરીને કોઈ બ્રાહ્મણ, સાધુ અથવા તરસ્યા વ્યક્તિને માટલું દાન કરવાથી પિતૃદોષ શાંત થાય છે અને ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ બની રહે છે. આ ઉપાય ખાસ કરીને એ લોકો માટે લાભદાયક હોય છે જેઓ જીવનમાં આર્થિક તંગી, કર્જ અથવા ગ્રહદોષનો સામનો કરી રહ્યા છે. પરંતુ મિત્રો, તમારે આ વાતનું ખાસ ધ્યાન રાખવું કે જ્યારે તમે દાન કરો ત્યારે સાચા મનથી કરો, કારણ કે ત્યારે જ તમને તેનું પુણ્ય ફળ મળશે. નંબર 11, દીવો, રૂ અને તેલનું દાન. પ્રિય મિત્રો, દીવો પ્રગટાવીને તેનું દાન કરવું એ આધ્યાત્મિક પ્રકાશ ફેલાવવાનું પ્રતીક છે. આવી સ્થિતિમાં આપ સૌને જણાવી દઈએ કે વૈશાખ માસમાં મંદિરો, પાણીના ઘાટ અને વૃક્ષોના નીચે દીવો દાન કરવાનો વિશેષ મહિમા છે. ખાસ કરીને પીપળના વૃક્ષ નીચે સરસવતા તેલનો દીવો પ્રગટાવીને દાન કરવું પિતૃદોષ, શનિદોષ અને અજ્ઞાત ભયને નષ્ટ કરે છે. સાથે જ રૂ અને દીવાનું દાન અંધકારમાં પ્રકાશનું પ્રતીક હોય છે, જે મન અને આત્માની શુદ્ધિ કરે છે. જેથી જ્યારે પણ તમે દીવો દાન કરો છો ત્યારે તમારા જીવનમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે અને જીવનમાં ચાલી રહેલી બાધા, પરેશાની, કષ્ટ દૂર થાય છે. નંબર 12, ધાર્મિક ગ્રંથ. જી હા ભક્તો, વૈશાખ માસમાં જ્ઞાનનું દાન સર્વશ્રેષ્ઠ માનવામાં આવ્યું છે. ધર્મગ્રંથ જેમ કે રામચરિતમાનસ, શ્રીમદ ભગવદ્ ગીતા, વિષ્ણુ સહસ્ત્રનામ અથવા તુલસીદાસ રચિત સાહિત્યનું દાન કરવું માત્ર પુણ્યપ્રદ જ નથી, પણ તે અન્યના જીવનમાં પણ સત્ય માર્ગનો દીવો પ્રગટાવે છે. સાથે સાથે તુલસીનો છોડ કે તુલસીની માળાનું દાન અતિશય શુભ હોય છે. સાથે જ જો તમારા ઘરમાં તુલસીનો છોડ નથી તો ઘરમાં તુલસીનો છોડ જરૂર લગાવવો જોઈએ, કારણ કે તુલસી ભગવાન વિષ્ણુને અતિ પ્રિય છે અને તેનું દાન કરવાથી સમગ્ર વંશ પવિત્ર થાય છે. આ ઉપરાંત જપમાળાનું દાન કોઈ બ્રાહ્મણ કે સાધકને કરવાથી તમારી આધ્યાત્મિક પ્રગતિ અને અનેક ગણી વધી જાય છે.
સાથે સાથે સાધકની આર્થિક સ્થિતિ પણ મજબૂત બને છે અને બધા જ દેવી દેવતા અતિશય પ્રસન્ન થાય છે, જેના કારણે સાધકને જીવનમાં શુભ પરિણામો જોવા મળે છે તથા સંબંધોમાં મીઠાશ ઉપજાય છે. તદુપરાંત વૈવાહિક જીવનમાં પણ ખુશીઓ આવે છે. તો મિત્રો, વૈશાખ માસ વિશેની તમામ ઉપયોગી જાણકારી અમે તમને જણાવી દીધી છે. આશા કરીએ છીએ કે તમને તે સારી લાગશે. મિત્રો, જો તમને માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક અને શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ નોટિફિકેશનને ઓલ પર સેટ કરી દો, જેથી કરીને અમારી દરેક વિડીયોની જાણકારી સૌપ્રથમ તમને જ મળે. તો ચાલો મિત્રો, જલ્દીથી કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી લખી દો, જેથી કરીને તમારી બધી ઈચ્છાઓ જલ્દી પૂરી થાય. તો આજ માટે આટલું જ મિત્રો, મળીએ હવે નવી માહિતી સાથે એક નવા વિડીયોમાં. ત્યાં સુધી તમને બધાને જય માતાજી. વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.